નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે સતત ચોથી વાર ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે, જેમાં ગુજરાતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રીએ અંદાજિત પંચ્યાસી મિનિટના બજેટ ભાષણમાં યુવાઓ, ખેડૂતો અને મહિલાઓ માટે મોટી જાહેરાત કરી છે, જેમાં આગામી સમયમાં પાંચ લાખ રોજગારીની તકો ઊભી કરવાની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતની તમામ જમીન બિનખેતી થયા બાદ પણ ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે, જ્યારે મહિલાઓની આત્મનિર્ભરતા માટે સખી સાહસ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાતમાં બે નવા એક્સપ્રેસ હાઈવે, જ્યારે દાહોદમાં નવું ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવામાં આવશે. ગુજરાત સરકારે રાજ્યના વહીવટી તંત્રમાં એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જેમાં રાજ્ય સરકારે રાજ્ય કેડરના વીસ અધિકારીઓને ભારતીય વહીવટી સેવા આઈએએસમાં બઢતી આપી છે. આ પગલું રાજ્યના વહીવટી માળખાને વધુ મજબૂત બનાવવાની દિશામાં લેવામાં આવ્યું છે, જેમાં જીએએસ કેડરના પંદર અધિકારીઓને આઈએએસ અધિકારી તરીકે પસંદ કરવામાં આવ્યા છે, જ્યારે એડિશનલ કલેક્ટર તરીકે ફરજ બજાવતા પાંચ અધિકારીઓને તેમની કાર્યક્ષમતા અને ઉત્કૃષ્ટ કામગીરીને ધ્યાનમાં રાખીને જિલ્લા વિકાસ અધિકારી તરીકે બઢતી આપવામાં આવી છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલની જનરલ બોડી મિટિંગમાં ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડમાં સંડોવાયેલા ડોક્ટર સંજય પટોડિયા અને ડોક્ટર શૈલેષ આનંદ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં કાઉન્સિલે બંને ડોક્ટરોના લાયસન્સ ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. ડોક્ટર સંજય પટોડિયાના એમબીબીએસ અને એમએસ સર્જરી લાયસન્સ, જ્યારે ડોક્ટર શૈલેષ આનંદના એમબીબીએસ અને ડીસીએમ લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરાયા છે. સાથે જ ગુજરાત મેડિકલ કાઉન્સિલે બંને ડોક્ટરોને તેમના લાયસન્સ કાઉન્સિલમાં સરેન્ડર કરવા માટે આદેશ કર્યો છે.